જો તમે તમારા આધાર કાર્ડ પર તમારું નામ, સરનામું અથવા ફોટો જેવી માહિતી અપડેટ કરવાનું વિચારી રહ્યા છો, તમારો સમાચાર ખૂબ જ મહત્વના છે કે યુનિટમાં આઈડી ઓફ ઇનિશિયેટિવમાં ઓથોરિટીમાં જેમાં યુઆઈડી ઇન્ડિયામાં આધાર કાર્ડમાં અપડેટ સંબંધિત નવા નિયમો જાહેર કરવામાં આવે છે, જે 1 ઓક્ટોબર 2025થી અમલ આવશે. જે તેમાંથી તમારા આધાર કાર્ડમાં કોઈ પણ ફેરફાર કરવા વધુ ખર્ચો બનશે. જેમાંથી યુઆઈડીમાં 1 ઓક્ટોબર નામ અથવા સરનામું બદલવા જેમાં સામાન્ય સુધારો માટે 75 ફી ભરવી આવશે. જે બાયોમેટ્રિક ફોટો માટે ફિંગરપ્રિન્ટમાં અપડેટ કરવામાં 125 લેવામાં આવશે. જે 7થી 17 વર્ષની વયના બાયોમેટ્રિક અપડેટમાં જે 125 ફી લેવામાં આવશે. આધાર કાર્ડ બનાવવા માટે લેવામાં ફી હશે નહીં, જેમાં મફત રહેશે. અને યુઆઈડી સીઓમાં ભૂપેન્દ્રસિંહ અને કુમારે જેમાંથી 1 ઓક્ટોબર 2025 10 વર્ષની જૂના આધાર કાર્ડમાં અપડેટ કરવામાં ફરજિયાત રહેશે. આનો અર્થ થયો કે તમારે છેલ્લા કાયદા દાયકામાં તમારા આધાર કાર્ડ અપડેટ ન હોય તેમાં દસ્તાવેજ સબમિટ કરવામાં પડશે, જેમાંથી ચૂકવણી પડશે અને નિયમિત ધરાવતા બનશે. ખાસ કરીને ગ્રામીણ વિસ્તારોમાં જે નાના શહેરમાં લોકોના યુઆઈડી 5થી 7 વર્ષની વયના બાળકોને, કિશોરોમાં 15થી 17 વર્ષની વયના બાળકોને કિશોર માટે રાહત પૂરી પાડી શકે છે. આ વયના જૂથના માટે બાયોમેટ્રિક અપડેટ કોઈ પણ ફી રહેશે નહીં અને પહેલાં 50 રૂપિયા હતી, જે અપડેટ તેમના માટે ફરજિયાત રહેશે. સમય અપડેટ કરવામાં નિષ્ફળતા તેમના આધાર કાર્ડને અમાન્ય કરી શકે છે.